આજે નવરાત્રીની અષ્ટમી તિથિ છે. આ તિથિનું શાસ્ત્રોમાં વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે મા દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો હતો અને એટલે જ આ દિવસે શક્તિ, વિજય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે અને આ દિવસે કરેલ કોઈ પણ કાર્ય નવગણું ફળ આપે છે. એટલે આજે માતાજીની પૂજાનું વિશેષ મહત્વ છે. ત્યારે આજે અંબાજી માતાના રાત્રિના બાર વાગ્યાથી જ ભક્તોનો ધસારો જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ ભક્તો મંદિરમાં માતાજીની એક ઝલક જોવા માટે ઉમટી પડ્યા હતા.
આજે નવરાત્રીની અષ્ટમી તિથિ છે. આ તિથિનું શાસ્ત્રોમાં વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. માનવામાં આવે છે કે આ દિવસે મા દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો હતો અને એટલે આ દિવસે શક્તિ, વિજય અને સમૃદ્ધિનો પ્રતીક માનવામાં આવે છે અને આ દિવસે કરેલ કોઈ પણ કાર્ય નવ નવ ગણું ફળ આપે છે. એટલે આજે માતાજીની પૂજાનું વિશેષ મહત્વ છે. ત્યારે આજે અંબાજી માતાજીના રાત્રિના બાર વાગ્યાથી જ ભક્તોનો ધસારો જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ ભક્તો મંદિરમાં માતાજીની એક ઝલક જોવા માટે ઉમટી પડ્યા હતા. હાલ ચાલી રહેલ પવિત્ર નવરાત્રીમાં માતાજીના મંદિરોમાં વિશેષ પૂજા કરાઈ હતી. તો નવરાત્રીએ અષ્ટમી તિથિને લઈને રાત્રે બાર વાગ્યાથી ભક્તોનો અંબાજી માતાના મંદિરમાં ધસારો જોવા મળ્યો હતો. હાલ નવરાત્રીની ઉજવણી થઈ રહી છે ત્યારે આજે નવરાત્રીની અષ્ટમી તિથિ છે. આ તિથિનું શાસ્ત્રોમાં વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે મા દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો હતો અને એટલે આ દિવસે શક્તિ, વિજય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે કરેલ કોઈ પણ કાર્ય નવગણું ફળ આપે છે. એટલે આજે માતાજીની પૂજાનું વિશેષ મહત્વ છે. ત્યારે આજે અંબાજી માતાજીના મંદિરે રાત્રિના બાર વાગ્યાથી જ ભક્તોનો ધસારો જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ ભક્તો મંદિરમાં માતાજીની એક ઝલક જોવા માટે ઉમટી પડ્યા હતા.
મારું નામ કિરણ જીતેન્દ્ર ભારતી ગોસ્વામી છે. હું આ મંદિરમાં છેલ્લા સાઠ વર્ષથી સેવા આપું છું. હું પૂજારી તરીકે અહીંયા મંદિરમાં સેવા આપું છું ને અહીંયા મંદિર વર્ષોથી લોકો આઠમમાં પબ્લિક વધતું ને વધતું જ જાય છે. અહીંથી જે લોકો ચાલ્યા ગયા વેસુ, અડાજણ, તે બી લોકો સવારની પરમાં દર્શન કરવા આવે છે. આઠમ ભરવાથી લોકોને મનોકામના પૂર્ણ થાય છે, એ લોકોનું સ્વાસ્થ્ય બી સુધરે છે, ધંધા પાણી બી સારા થાય છે. એટલે આઠમના દિવસે લોકો ઉપવાસ બી કરે છે ને સાંજે એ લોકો હવન, એમનો મનોકામના પૂર્ણ થાય એટલે માતાજીનો હવનમાં નારિયેળ મૂકે છે. ને આ કામ મનોકામના પૂર્ણ થાય એટલે ભાઈ કે ભાઈ ચલો અમારે ધન્ય થઈ ગયા ને એ લોકોના શરીર હવે સારું રહે છે. એટલે આ માતાજીનું આઠમ એટલું મહત્વનું છે કે માતાજીના આઠમથી લોકોને બધા ધંધા પાણી બી સુધરે છે, સ્વાસ્થ્ય બી સુધરે છે, બધી રીતે આગળ રહે. અને બીજે દિવસ અહીંયા દશેરાના દિવસે રથ નીકળે છે. દશેરાના રથ જે નીકળે છે તે આ માતાજીના દર્શન દરેક મોહલ્લામાં જાય છે. અમુક અમુક એરિયા વાડી ફળિયા છે, સીધમાને કોટ શેરી બધે જાય છે, પણ મંદિર તરફથી કોઈ બી મોહલ્લામાં લઈ જાય તો પૈસા લેવામાં આવતા નથી. ને આ રથ જે લોકો લઈ જાય તો અમારી ખાલી એટલી જ વિનંતી કે મલ્લાઓ સાફ રાખવા, ઉપર જે તમે તોરણ બાંધો તો વીસ ફૂટ ઊંચા બાંધવા. એટલે શું છે કે રથને જ્યારે બી કોઈ અડચણરૂપ થાય નહીં ને ભક્તોને દર્શનનો લાભ મળે એ હિસાબે માતાજી બી દર વર્ષે ભક્તોના ઘરે જઈને દર્શન આપે છે. કારણ કે માતાજીને એવું છે કે ભાઈ ભક્તો માતા વર્ષો દરમિયાન દર્શન કરવા આવે છે તો ચાલો એકવાર વર્ષમાં એમને, એટલે દર વર્ષે આ પ્રથા છે કે માતાજી દરેક દરેક એરિયામાં વર્ષ દર્શન આપે છે. જંબે માત કી જય.